સુરત ક્રાઈમ બ્રાંચ પોલીસે સગરામપુરામાં રેડ કરી દસ જુગારીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે કુખ્યાત આરોપી સહિત જુગારીઓ પાસેથી બાર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. પકડાયેલ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસને બાતમી મળી હતી કે સુરતના સગરામપુરા ગોલકીવાડમાં ઘર નંબર બે ઓબ્લિક ઓગણત્રીસ ત્રેસઠના ત્રીજા માળે રહેતો મોહમ્મદ અઝરુદ્દીન ધાંધુવાલા નામનો ઈસમ પોતાના મકાનમાં જુગારીઓને બોલાવી જુગાર રમાડતો હતો, જેથી પોલીસે રેડ કરી હતી. આ જુગારધામ પર કુખ્યાત નઝીર ઉર્ફે ગુડ્ડુ ફાયરિંગ, મોહમ્મદ અઝરુદ્દીન ઇમ્તિયાઝ અહેમદ ધાંધુવાલા, નૂર ઇસ્માઇલ ચાયવાલા, ભાવેશ ચૌહાણ, વસીમ રફીક મુલતાની, નઝીર ઉર્ફે ગુડ્ડુ ફાયરિંગ, સઈદ સૈયદ, મહેન્દ્ર પ્રજાપતિ, મોહમ્મદ ઇશાક અબ્દુલ કાદર મેમણ, સઝાદ હુસેન યાસીન અલી કાપડિયા, અનીશ જબ્બારભાઈ ફત્તાની ધરપકડ કરી છે. પોલીસે જુગારધામ પરથી રોકડા બે લાખ અઠ્ઠાવન હજાર, બાર મોબાઈલ અને વાહનો મળી બાર લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. પકડાયેલ જુગારીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં મોહમ્મદ ધાંધુવાલા વિરુદ્ધ સુરતના પાલ પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો છે, જ્યારે ભાવેશ નાથુભાઈ ચૌહાણ વિરુદ્ધ અઠવા પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો છે. મહેન્દ્ર પ્રજાપતિ વિરુદ્ધ જહાંગીરપુરા પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો છે, જ્યારે કુખ્યાત આરોપી નઝીર ઉર્ફે ગુડ્ડુ ફાયરિંગ સઈદ સૈયદ વિરુદ્ધ સુરતના સલાબતપુરા પોલીસ મથકમાં બે વાહન ચોરીના, લિંબાયત પોલીસ મથકમાં હત્યા, મારામારી અને ધમકી, ડીસીબી પોલીસ મથકમાં આર્મ્સ એક્ટ મુજબ, રાંદેર પોલીસ મથકમાં ખંડણી, અંકલેશ્વર પોલીસ મથકમાં ખંડણી, ઓલપાડ પોલીસ મથકમાં હત્યાની કોશિશ અને પુણા પોલીસ મથકમાં આર્મ્સ એક્ટ સહિતના ગુનાઓ નોંધાયેલા છે. Bureau report, S twenty four news, Surat.